પોલીસ કમિશનર કચેરીએ નિયમભંગ કરનારાઓની લાંબી કતાર લાગેલી જોવા મળી. વાહન ચાલકોની દંડ ભરવા માટે લાંબી લાઈનો લાગેલી જોવા મળી. વાહન ચાલક 3 મહિનામાં દંડ નહીં ભરે તો કોર્ટમાં જવું પડશે. છેલ્લા 2 સપ્તાહમાં 1,02,000 નોટિસો ફટકારવામાં આવી છે. ટ્રાફિકમાંથી કોર્ટમાં રોજના 5,000 e challan ઇસ્યુ કરાયા.
શહેર પોલીસે ટ્રાફિક નિયમોનો કડક અમલ શરૂ કરાવ્યો છે. તેમાં ખાસ કરીને નિયમ ભંગ કરનારને ઈ ચલણ આપવામાં આવે છે અને અહીંયા વહેલી સવારથી જેઓનો ટ્રાફિક નિયમનો ભંગ કરીને જેમને ઈ ચલણ આવ્યા છે એ તમામ લોકો અહીંયા પોતાનો જે દંડ આવ્યો છે એ દંડ ભરવા માટે આવે છે. એક અંદાજ મુજબ રોજના લગભગ 250થી 300 જેટલા લોકો અહીંયા e memo નું જે એને દંડ ફટકારવામાં આવ્યો છે એને ભરવા માટે આવે છે. જોઈ શકાય છે એક આખું યુનિટ માત્ર ઈ ચલણ માટે જ અહીંયા કાર્યરત કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે અને લોકો ઓછા ખૂબ ઝડપથી પોતાનું ઈ ચલણ ભરી શકે એવી પણ વ્યવસ્થા છે. જોઈ શકાય છે કે ઈ ચલણના થપ્પે થપ્પા અહીંયા લાગેલા છે. જે લોકો અહીંયા ઈ ચલણ માટે આવી રહ્યા છે એમની સાથે વાત કરી જાણવાનો. શેનો મેમો આવ્યો છે તમારે?
ઓવર સ્પીડિંગનો.
ઓવર સ્પીડિંગ. તમારે શેનો મેમો છે?
મારે બેલ્ટનો, સીટ બેલ્ટનો.
સીટ બેલ્ટ. એટલે હવેથી આમ નિયમ મુજબ આપણે ચલાવશું વાહન એવું લાગે?
હા, ચલાવવું જ પડે ને.
તમારે શેનો મેમો આવ્યો છે?
મારે તો અમારે સગાવાલામાં આવ્યો છે મેમો.
શેનો મેમો?
સીટ બેલ્ટનો.
સીટ બેલ્ટનો મેમો છે. તમારે?
ટ્રિપલ સોરીનો એક મેમો છે.
ચોક્કસ લોકોને આ રીતના જ મેમો આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો મેમો ભરવા માટે અહીંયા આવી રહ્યા છે. જે રીતે જાગૃતિ અત્યારે આવી છે એને લઈને લોકોમાં એ ચોક્કસ પ્રકારનો એક રોષ છે, પરંતુ જે નીતિ નિયમો છે એને પાળતા લોકો થયા હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news.